તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો અંબાલાલ પટેલ નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. એટલે મિત્રો વાતાવરણ મિત્રો અચાનક જ મિત્રો પલટો જોવા મળી રહ્યો છે અને મિત્રો કેટલાક વિસ્તારમાં વરસાદ પણ પડ્યો છે મિત્રો. તો મિત્રો તમારા વિસ્તારમાં મિત્રો કદાચ વરસાદ પડ્યો તો મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને મિત્રો તમારામાં કેટલો બધો વરસાદ છે મિત્રો, જો મિત્રો નવા મિત્રો હોય તો મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયોને લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા મિત્રો. એટલે મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો અંબાલાલ પટેલ વીસ તારીખ એટલે મિત્રો બાવીસ તારીખ મિત્રો આગામી દિવસોમાં જાહેર કરી હતી મિત્રો. એ મિત્રો વાતાવરણની આગાહી પણ મિત્રો વાદળ મિત્રો છૂટા છવાય મિત્રો ઘમઘોર વરસાદ જેવા વાદળ મિત્રો છવાઈ ગયા છે અને મિત્રો વરસાદ પડવાની પણ શક્યતા ખરી. જો મિત્રો વરસાદ પડશે તો મિત્રો ઘણું બધું પણ નુકસાન થઈ શકે છે, કારણ કે મિત્રો હમણાં આ મિત્રો અગિયાર મહિનામાં મિત્રો માવઠું થયું હતું મિત્રો અંબાલાલ પટેલની આગાહી પણ ત્યાં મિત્રો ઘણું બધું નુકસાન થયું હતું અને ઘણું બધું નુકસાનના કારણે મિત્રો ખેડૂતો મિત્રોને પણ નુકસાન થયું હતું અને મિત્રો રહેવામાં મિત્રો ઘણું બધું પણ નુકસાન થયું હતું. એટલે મિત્રો ફરીથી મિત્રો અંબાલાલ પટેલે પણ મિત્રો નવી આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી જાહેર કરી મિત્રો. તો મિત્રો છૂટાછવાયા વાદળો છવાઈ ગયા છે ઘમઘોર વરસાદના લઈને મિત્રો. એટલે મિત્રો ફરીથી મિત્રો વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો નવી જાહેર કરી હતી મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં આગાહી ઉપર હતો મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.